ગંભીરા બ્રિજ પર થયેલી દુર્ઘટના બાદ હવે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સફાળું જાગ્યું છે. Ahmedabadમાં બનેલા 15 વર્ષ અગાઉના તમામ બ્રિજની ચકાસણી હાથ ધરવામાં આવશે. બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે Ahmedabadમાં કુલ 92 બ્રિજ આવેલા છે. આ 92 બ્રિજ પૈકી 3 બ્રિજના લોડ ટેસ્ટ ફરી કરવામાં આવશે, એટલે કે આ બ્રિજ કેટલું વજન વહન કરી શકે છે તેની ચકાસણી કરવામાં આવશે. નદી પરના વર્ષો જૂના બ્રિજ પર લોડ ટેસ્ટ કરાશે. Ahmedabadના નહેરુ બ્રિજ, ગાંધી બ્રિજ પર પણ લોડ ટેસ્ટ કરવામાં આવશે. Ahmedabadમાં કુલ બ્રિજ પૈકી 76 બ્રિજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક છે, જ્યારે 14 બ્રિજ રેલવે હસ્તક છે અને એક bridge National Highway Authority of India હસ્તક છે, જ્યારે એક બ્રિજ જીઆઈડીસી હસ્તક આવેલો છે. આ તમામ બ્રિજનો એસએસઆર એટલે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરવામાં આવશે.
અત્યારે ચેકિંગ કરી રહ્યા છે. પ્રાયોરિટીમાં તો 2 દિવસમાં આપણે એક વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન બધા બ્રિજનું આપણી ટીમ દ્વારા થઈ જાય એના માટે કરી રહ્યા છે. તેથી વિઝ્યુઅલી કોઈ ડેમેજ હોય કે છે એ રીતેનું આપણે આઈડેન્ટિફિકેશન કરી અને ત્વરિત રીતે એનું રિપેરિંગ કરી શકીએ. સાથે સાથે આપણે આપણી જે કન્સલ્ટન્ટ છે એના થકી આપણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે બી આગામી એક અઠવાડિયામાં આપણે એમનો રિપોર્ટ લઈ અને એના માટેનું આપણે એક અસેસમેન્ટ અત્યારે હાથ ધરી.